કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આજનો આજનો vlog આપણો બહુ લાંબા દિવસ પછી અને બહુ સમય પછી ચાલુ થવા જઈ રહ્યો છે. હે હા, એ બધું ઉભા રહે શાંતિથી.
ટ્રીપ પે.
આપણે મેક્સિમમ કેટલા દિવસ, ચાર દિવસ થઈ ગયા આપણે vlog નથી આવ્યો. હજી એવું લાગે તો થોડુંક અમથું ડિલે થઈ શકે છે, કારણ કે એટલે ભાઈ ત્યાં મારે ક્યાં એડિટ કરવા બેહવું, બરોબર? તો એવું કાંક હાલે છે અત્યારે. ક્યાં છે તમને જણાવી દેવી. ગાઈસ, તમને આ દેખાય છે રેલવેનો ફાટક છે. આપણે અમરેલીના બસ સ્ટેન્ડે છીએ હાલ, અને સોરી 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 અમરેલીના રેલવે સ્ટેશને છીએ આપણે. યશભાઈએ કીધું હું હું ત્યારે જ મને ખબર પડી. અને બાકીના આપણે ત્રણ જ નથી, આ ભાઈ અને બાકીના મેમ્બર આપણા સામે પાળીએ બેઠા છે. તમને અહીંયાથી થોડુંક અહીંથી તમને દેખાય તો હું ત્યાંથી તમને દેખાડવાની કોશિશ કરું. બાવળિયાના ઠૂઠા જેવો રસ્તો છે, પણ ત્યાંથી દેખાશે નહીં, એટલે આપણે ખોટો જવું નથી, બરોબર? તો આપણે અત્યારે હાલ જઈએ છીએ આપણે હાલ જઈએ છીએ આપણે Somnath અને મહાદેવના દર્શન કરવા આપણે નીકળી ગયા છીએ. બપોરનો સમય છે, ટાઈમની વાત કરવી તો બારને આઠ થઈ છે. બારને કેટલાનો ટાઈમ છે? વીસ, બારને વીસે ટ્રેન આવી છે એવું કીધું છે. પછી ક્યારે આવે આપણને ખબર નથી. બાકી નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આખી ટૂરમાં તમને હારે લઈ જવાના છે. લાઈક શેર અને સબસ્ક્રાઈબ ભૂલા વિના કરી દેજો, કારણ કે આપણા વન કે કરવાના છે. અને હા, શોર્ટ vlog આજે એડિટ નથી થયો તો થોડુંક તો ઓલું થઈ જાય તો સંભાળી લેજો. બાકી તો મને ટાઈમ મળશે એટલે હું કરી લઈશ. ચાલો ગાઈસ, આપણે ટ્રેનમાં આવી ગયા છે. આમ જોવો એની માને
કેસરી હારી હતી.
જોવો, આમ જો, આવું કોણ કરે?
હા, હું આ બધું હું છે આ
આમ જોવો તમે, જોવો યશભાઈ, આપણા બધા મિલહાઈરભાઈ, આપણા રક્ષેલભાઈ સ્પેશિયલી અમદાવાદથી Somnath, આપણા ક્રિશભાઈ અહીંયા ઊભા છે.
ક્રિશભાઈ ઊભા છે. થમ્સ અપ.
આપણે ક્યાં ક્યાં આપણો સ્ટોક ક્યાં છે? આ ક્યાં કઈ જગ્યા કહેવાય? આમ પાછળ દાદા ના દે. ધારીએ છીએ આપણે. ઠીક, ધારીએ ગાઈસ આપણે ઊભા છીએ. મિલાભાઈ, અહીંયા અમારે બેસવું હોય તો તમે એમ ન કરો, બરોબર? પાણી બની તો હવે ઠીક છે, અમારે અત્યારે કાંઈ ઈચ્છા નથી. જો ગાઈસ, આ જંકશન છે. ના ના ગાઈઝ ને પાણી નથી પીવું. Like share and subscribe guys. Not હોય હોય તો ઠોકી દેજો. અત્યારે એક બ્રેક આવી ગયો છે. ટાઈમની વાત કરવી તો એ વન ફોર્ટી એટ થઈ છે. તમે નાસ્તો તો જોયા, અમે બહુ બધો ભેગો કર્યો છે. તો વચ્ચે વચ્ચે દેખાડતા રહેવું. લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોકી દેજો.
ડાયરેક્ટ આમાં ઠલાવ. ડાયરેક્ટ આમાં. બસ બસ, my camel નો જોઈ પેક.
એ થોડો કરી નાખ્યો, વધારે રાખજે તમારો.
એ આને વધારે આવી. એ એમ નો હાલે. આને વધારે આવી. હવે હવે પેલા નાખી દે.
વધારે પી
હાલે તું લઈ લે આમાંથી.
તો માઇકમાં હવે બીજી વાર.
નાખી દો આમાં. ઘટે એમ હોય તો. આ હું વરસાદી. એ ભાઈ એ. વાહ કાળો વાહ.
બધાને દઈને લીધી હો, જો તો આટલી વહી ગયા પેલા બધાને બે પૈ પોતે. વાહ કાળો વાહ.
ગાઈઝ, અહીંયા બધા હોઈ ગયા, હું એકલો જાગું છું. બધા હોઈ ગયા એવું લાગે છે. બધા હળી ગયેલા હોઈ ગયા. જોવો ગાઈઝ, નજારો જોવો તમે. અત્યારે બપોરનો સમય છે, આ ક્યાં છે આપણને ખબર નથી. ધારી વટી ગયા છે. જોઈ લ્યો, ડુંગરા બુંગરા એની માસીને ચાલુ થયા છે ધીમે ધીમે ઢોરા આવવાના. ડુંગરા ઉપર એક કાંઈક વાવેલું છે, શું છે આપણને ખબર નહીં. અને ફુવારા ચાલુ છે નીચે, તમને આમાં વિડીયોમાં નહીં દેખાય પણ હું તમને કહી દઉં કે ફુવારા બુવારા ચાલુ છે. આપણી આખી ગેંગ હોઈ ગઈ છે, પચાસ ટકા બે એકાદ બે જાગતા હોય તો. બાકી બહુ મજા આવે છે, છેલ્લે સુધી બન્યા રહેજો. લાઈક ચેનલ સબસ્ક્રાઈબ ઠોકી દેજો. મળતા રહો વચ્ચે વચ્ચે. આ તમારે ઓલો સામાન દેવાનો છે ને અહીંયા? એ આ મુદ્દો અહીંયા દેવાનો છે ને?
સાસણ આવ્યું.
હા, એટલે ધીમે. હા હા
કાશિયા ને સાહેબ હોય સ્ટેશન આવ્યું.
હા, તો એટલે જ કહું છું.
જંકશન કહું છું, જંકશન આવ્યું.
ક્રિસ બેટા, ક્રિશભાઈ આપણા ફૂલ પહોંચ કરતા હોવા. જમકોડે ઓહે, પબ્લિક તો જાજુ લાગે આગળ.
અરે ફૂલ.
એ બધા બેહવાના છે. હે, એક કલાકનો કયો? જુનાગઢનો? ના ના, વરસાદ જેવું નથી લાગતું. જો ગાઈઝ, અત્યારે આપણે ગિરનારમાં છીએ.
હેલો ગાઈસ.
ઓય શાંતિ. હેલો ગાઈઝ નહીં તો બધું પતી ગયું. તમે અત્યારે આનંદ લ્યો ખાલી વાદી.
શું કામ?
એ રક્ષીલભાઈ અંદર રહેજો ભાઈ.
આપણા રક્ષીલભાઈ જોવે છે. તો ગાઈઝ અમે જો ટ્રેક્ટર જાય છે,
માણસો જાય છે.
એમાં માણસો જાય છે, અમે પણ ટ્રેક્ટરની સંગાથે જઈએ છીએ, બહુ મજા આવે છે.
આ દરિયા કિનારો.
ના ના,
પાછળ દરિયા કિનારો છે.
હા, મજા નહીં ક્યાં.
એનું કારણ છે ઓલો રોડ બંધ છે, આ રોડ એક ચાલુ છે. હવે એ બંધ કરે. હા હા, એ તો સાવ બંધ છે. તો હવે જશે ક્યાં છે?
ગાઈઝ, ઉટડા ઉટડી હાલે છે, એની માને મોજા છે ગાંડા. હું તમને વિસ્તારપૂર્વક દેખાડી. પહેલાં આપણે એક સુનસાન જગ્યા ગોતવી છે જ્યાં આપણે આપણે ઓનલી આપણે જ હોય એવી એક જગ્યા. બસ આગળ એવું કોઈ છે નહીં, માણસ હોય એવું, એટલે આપણે એ જગ્યાએ પૂગી જાવી. પછી શાંતિથી તમને મોજા દેખાડશું, કેવું છે વાતાવરણ અહીંનું, કેવી મજા આવે છે. ક્રિશભાઈની તો આપણને દેખાતા નથી, પણ જેટલી મજા કરશું તમને સાથે લઈને કરશું. એટલે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ઠોકી દેજો નવા હોય તો. જોવો ગાઈઝ, મંદિર જો આમ ઠેઠ છે અને અહીંયા દરિયો આપણો બહુ સરસ એની માં છે ને આપણે દરિયાની બહુ બહુ તો નહીં પણ થોડા ઘણા નજીક છે.
નજીક આવી ગયા છે.
ગાંડો દરિયો છે, તમે જેમ જોઈ શકતા હોય એના મોજા તમે જોઈ લ્યો અત્યારે.
હમણાં આપણે રામવાળો એક્સપિરિયન્સ કરવો છે.
અને આ એ તો આપણે કરશું જ. બાકી એક સંન્યાસી આગળ બેઠા છે, આપણે ન્યા ઠેઠ તો જવું નથી. બાકી તમને દરિયો દેખાડશો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. ને ઓલા ભાઈ પટોળિયાભાઈનું શું છે ને ફોન તો કરો.
અહીંયા સુધી પાણી આવે છે, જોઈએ રામ લખીને જોઈએ આપણે. રેડી?
એમ નહીં, પટોળિયાભાઈને ફોન તો કરો.
એનું છે શું એ બેહીને આય છે કે હાલો ઓલા મારા દોસ્તાર સુધી લઈ જાવ એમ.
એ બેહી નથી ગયા ને ઊંટમાં?
ક્યાં સુધી આવ્યું તો એલા પાણી?
અહીંયા
અહીંયા સુધી ને, અહીંયા સુધી આવ્યું.
હમણાં આવશે, ઉપર જોઈ કેટલે સુધી આવે.
પગ ઉપર ઉપર ચડાવી લેવી આપણે ગાઈઝ. બહોત મજા આ રહી હે. જો ફોન નો ફ્લેક્સ કરતા આપણા કાળુભાઈ. અને આ પાણી આ હવે જોવાનું છે આપણી પાસે પૂગશે કે નહીં પૂગે. બાકી ફૂલ ભેજ વાળું,
હમણાં આવશે, હમણાં એવું તો નહીં સુધી આવ્યું.
ફૂલ ભેજ વાળી હવા છે અત્યારે મહેસૂસ થાય છે. કાળુભાઈ થાય છે ને મહેસૂસ?
યસ યસ,
ફૂલ ભેજ વાળું હોય એની માસીને. કા મિહિરભાઈ મજા આવે છે તમને?
ક્યાં છો?
હે વસૂલ છે પાંત્રીસ રૂપિયા. એ નહોતું બોલવાનું <laughs> ગાઈઝ.
એ હા, ભલે આવે. હું છું ઘોડામાં
એમાં એવું છે જે છે એ છે ભાઈ, પાંત્રીસ રૂપિયામાં પૂગી ગયા છે અહીંયા, તો આપણે શું કરવી? ટ્રેનની સુવિધા સારી છે, પાંત્રીસ તો નહીં પણ અહીંયા વેરાવળ અહીંયા પાંત્રીસ ને ત્રીસ ચાલીસ પચાસ પંચાવન રૂપિયામાં આપણે અહીંયા આવી ગયા ભાઈ.
એ આવે છે, એ આવે.
અમરેલીથી Somnath પંચાવન રૂપિયા હો, માત્ર માત્ર પંચાવન રૂપિયામાં અહીંયા પૂગી ગયા.
યસ, માત્ર પંચાવન રૂપિયા. આ દરિયા પૂગી ગયા અહીંયા રેલવે સ્ટેશન.
હા અત્યારે. અને ઓલાની આપણે અહીંયા દરિયાની ફી ગણી લેવી તો સાઠ રૂપિયા, સાઠ રૂપિયામાં આપણે અહીંયા આનંદ લેવી છે.
આઠ રૂપિયા ને પાંચ જ રૂપિયા તો છ ના સાઠ
જો આપા પંચાવન પ્લસ એ પાંચ પર પર્સન એટલે સાઠ રૂપિયા પર પર્સન, સાઠ રૂપિયા અહીંયા આપણે મોજ કરવી છે.
સાઠ.
જોઈ લો ભાઈ, કેવું તારું
યસ, વાપરવાના પછી જોઈએ.
એટલે વાપર આ એ વાત અલગ છે, તમે પછી વસ્તુ કાંક તમારે લેવી હોય ને એવું બધું હોય તો વાત અલગ છે. લખ લખ બાકી એમને કહેતો મહિના બે મહિના, ના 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 એટલું બધું નહીં, બે દી માણ કાઢી શકો પાંચસોમાં, કાંઈ એકાદ દી નીકળે પણ નીકળી જાય મોડો.
હજી આમ જો ઓલા પણ
એટલે જ હું વારે ઘડીએ કહું છું કે તમને મજા આવવાની છે ભાઈ. આપણે બે ચાર દી vlog ન મૂક્યા, પણ હવે જ્યારે vlog આવે છે તો ફૂલ એન્ટરટેનમેન્ટ સાથે આવી છે, એટલે લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો, કારણ કે નવી એનર્જી છે. આપણે બહુ જાજો બ્રેક લીધો એટલે એક એનર્જી હોય એ બહુ, હા હવે આમ રાખવી બરોબર, એટલે જે એનર્જી હોય એ અલગ હોય.
તો આ બાજુ આ બાજુ બહુ
તો પાણી આપણે સુધી પૂગ્યું નહીં, પણ લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો, તમને દેખાડતા રહેવું.
આવ્યું આવ્યું પાણી આવ્યું.
કરો આ કરો આ જોવો ભાઈ, બધાએ નાયા નાઈ નાઈ કરી લીધી છે, બધાએ નાઈ નાઈ કરી લીધી છે. યશભાઈ એકવાર ગોતું પણ એ ગોતું પણ મારી ગયા છે.
રૂમાલ છે, રૂમાલ.
હવે ક્રિશભાઈ તમે સુકાઈ ન ગયા, તમે આ પાળીને તો રહેવા દો યાર, આમ જોતો ખરા પાળીની દઈ દીધી.
આવી લેવાય.
એને તો કાઢને.
જો ગાઈસ હવે આપણને આમ બેઠા હતા ને ત્યાંથી આપણને બહાર કાઢ્યા છે, કારણ કે હવે ઓલું આવી છે. શું આવે?
મોજા વધારે આવશે, મોટા મોટા માણસને ક્યાંય જાય.
હા મોજા ધીમે ધીમે વધશે એટલે.
મને એકવાર ખેયો પણ હું બચી ગયો છું.
ઊંટ દેવાઈ ગયો બિચારો.
ઓય ઊંટ ગઈ છે, આપણે ઊંચો નથી ચડી શકતો.
જાન. તો જુઓ ગાઈઝ, તમે આ ચાર ફોન જોઈ શકો છો. અમે અમદાવાદ અહીંયા આવ્યા હતા બાકડે બેહવા, તો અમને બાકડેથી ચાર ફોન મળ્યા. કોઈક ભાઈ ને કોઈક ભાઈ ભૂલી ગયા હે આ ચાર ફોન. હમણાં મંદિરે જાઉં, જમા કરાવી આવશું. કોઈ ગરીબ લોકોના હે આ નહીં ફોન ચાર.
જુઓ તમે ચાર ફોન જોતા તો બહુ મોંઘા લાગે છે. આ ફોન તો આ ફોન કયો છે જોવો તો સેમસંગનો છે. પેલો ફોન આવી ગયો સેમસંગ.
આ સેમસંગ છે, આ રિયલમી છે,
આ ફોન આ ફોન રિયલમી છે. આ ફોન કયો લાગે?
આ ફોન છે.
રિયલમી જ લાગે છે.
ના ના, વન પ્લસ છે.
વન પ્લસ છે. આ ફોન કયો છે?
આ તો બોટિયા જેવો છે. એ આ આ આ છે વન પ્લસ નો.
આ તો આ વન પ્લસ છે. તો તો ગાઈસ બહુ ઊંચા ઊંચા ફોને કોઈક ભૂલી ગયો અહીંયા બાકડે.
વન પ્લસ આ બે છે.
તો હવે હમણાં મંદિરે અત્યારે તો ઓલો બંધ છે એટલે હમણાં જાય એટલે.
ફોટો જો, રાધાજીનો ફોટો છે.
હા, બધાના વોલપેપર દેખાડો તમે. આ એક ભગત છે. આ બધા ભગત જ લાગે છે તમને.
આ તો કોક ભંડાર.
આ તો કોક ભાઈ છે, એમાં ભાઈનો ફોટો જોવો અહીં કે દેખાય તો તમને. બીજા કોણ છે દેખાડો ફોટો. એ નહીં, આ આમાં આમાં આ હવે આ વોલપેપર કરો.
આમાં તો સાદું છે.
આમાં સાદું છે. આ ભાઈ સાદા લાગે છે. આમાં દાદા, જય હનુમાન દાદા.
આમાં આપણા દાદા.
કમેન્ટમાં એકવાર જરૂર લખજો વોલપેપર માટે, જય હનુમાન દાદા. તો ગાઈઝ હવે આપણે આ મંદિરે જમા કરાય હવે ફોન અહીંયા ઓફિસે. કોઈક ચાર જણાના ફોન મળ્યા છે. તો ગાઈઝ તમને લાગતું હશે આ ચાર ફોન મળેલા, પણ ખોટી વાત. આપણા ક્રિશભાઈ, મિહિરભાઈ, યશભાઈ ને આ કેનિલભાઈ દર્શન કરવા ગયા છે. તો આ ફોન એના છે, ત્યાં લઈ નથી જવા દેતા. એટલે પહેલાં અમે બે કરી આવ્યા દર્શન, હું ને રક્ષિલભાઈ. ત્યાં સુધી એને અમારું ધ્યાન રાખ્યું. હવે અમે એના ફોનનું ધ્યાન રાખ્યું છે. એટલે આ મેળા નથી. આ તો હું થોડુંક vlog લંબાઈ ને એટલે અમે થોડીક ઉમેરી દઈ, નહીં આવું vlog થોડોક વધી જાય ને થોડીક મજા આવે એમ તો. શું કેવું રક્ષિલભાઈ તમારું?
દરિયામાં મજા આવી.
બાકી તમે કઈ જુઓ પબ્લિક જોવો એકવાર આ સોમનાથનું, બહુ જ પબ્લિક. દેશ વિદેશથી લોકો અહીં મહાદેવના દર્શન કરવા આવે છે. તમે પણ જરૂરથી આવજો એકવાર.
ચાલો ગાઈઝ, નવો દિવસ નવી શરૂઆત. દ્વારકા દેવભૂમિ દ્વારકામાં આવી ગયા છે અત્યારે. આપણે પહેલાં Somnath ગયા હતા, પછી અત્યારે દ્વારકા આવી ગયા છે. આ માલગાડી જોઈ એની માસીને ઉપડી ગઈ છે. ખૂબ જ લાંબી અને મોટી છે અને આપણી ગેંગ આખી સામે ઊભી છે સ્ટોલ પાસે. અને આ માલગાડી અત્યારે જઈ રહી છે. આમાં કયો કયો માલ હોય એ તો આપણને ખબર નથી, પણ જાય છે એ ચોક્કસપણે છે. અને છેલ્લે સુધી બન્યા રહેજો, દેખાડવાનું છે તમને. લાઈક અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. ચાલો ગાઈઝ, તો અત્યારે દ્વારકા આવી ગયા છીએ અને આપણે કાલે ક્યાં હતા?
રેલવે સ્ટેશન હવે Somnath
કાલે Somnath હતા. તો સોમનાથનો vlog આપણે જેટલો લીધો છે એટલો આપણે આજે અપલોડ કરી દેવું અને બાકી આજનું જે છે એ આપણને તમને કાલે જોવા મળી જાય. અને આપણી યાર અત્યારે યશભાઈ છે, કાળુભાઈ છે, બાકી બધા ચીસી પીપી કરવા ગયા છે. અત્યારે દ્વારકાનો થોડોક વ્યૂ દેખાડવી તો દ્વારકામાં મોટી ટ્રેન મૂકેલી છે, ઉપરથી આવું કાંક છે બરોબર.
અને ટ્રેન દેખાડ દે.
અને આ આવું છે બધું. અને સામે ચીચી પીપી કરવાનું ત્યાં ગયા છે ઓલા યશભાઈ ને ક્રિશભાઈ, તો એવું બધું હાલે છે. તો તમે બિના રહેજો છેલ્લે સુધી. બાકી આજનો vlog તો અહીંયા સુધી રાખી દેવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને કાલે એક નવા vlogમાં. જય હિન્દ, જય ભારત.